મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે ઐતિહાસિક અને પુરાતત્વીય ધરોહર સમાન વડનગરમાં રાજ્ય કેન્દ્ર સરકાર દ્વારા હાથ ધરાઈ રહેલા મહત્વના વિકાસ પ્રોજેક્ટની કામગીરી પ્રગતિનું નિરીક્ષણ સ્થળ મુલાકાત લઈને કર્યું હતું. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે L and T industrial construction skills training ઇન્સ્ટિટ્યૂટની થઈ રહેલી કામગીરીનું સ્થળ નિરીક્ષણ કર્યું હતું. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે ઐતિહાસિક અને પુરાતત્વીય ધરોહર સમાન વડનગરમાં રાજ્ય કેન્દ્ર સરકાર દ્વારા હાથ ધરાઈ રહેલા મહત્વના વિકાસ પ્રોજેક્ટ્સની કામગીરી પ્રગતિનું નિરીક્ષણ સ્થળ મુલાકાત લઈને કર્યું. વડનગરના રેલવે સ્ટેશન સામે નિર્માણ થઈ રહેલા મલ્ટી મોડેલ ટ્રાન્સપોર્ટ હબની કામગીરી ઝડપથી પૂર્ણ થઈ શકે તે માટે રેલવે અને રાજ્ય સરકારના ટુરિઝમ ડિપાર્ટમેન્ટ વચ્ચે આ પ્રોજેક્ટના યોગ્ય કોઓર્ડિનેશન અને ઇન્ટિગ્રેશન માટે મુખ્યમંત્રીશ્રીએ સંબંધિત અધિકારીઓને જરૂરી સૂચનાઓ આપી હતી. વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના વિઝનને પગલે પુરાતત્વીય અને ઐતિહાસિક નગરી વડનગરનો ઉત્તરોત્તર વિકાસ થઈ રહ્યો છે, જેને પગલે મુસાફરો અને યાત્રિકો માટે પર્યટનની સુવિધાને વધુ સુદૃઢ બનાવવાના ઉદ્દેશ્યથી વડનગર રેલવે સ્ટેશનથી શહેરના મુખ્ય જોવાલાયક સ્થળો સાથે જોડતું મલ્ટી મોડેલ ટ્રાન્સપોર્ટ હબ અને પબ્લિક પ્લાઝાનું અંદાજે રૂપિયા સત્તર કરોડના ખર્ચે નિર્માણ થઈ રહ્યું છે. આ પ્રોજેક્ટ અંતર્ગત પાર્કિંગ, વિશ્રામ એરિયા, કેફેટેરિયા જેવી સુવિધાઓ ઊભી કરવામાં આવશે. તેમજ સમગ્ર પરિસરમાં બે હજારથી વધુ વૃક્ષોનું વાવેતર કરવામાં આવનાર છે, તેનું પણ મુખ્યમંત્રીશ્રીએ નિરીક્ષણ કર્યું હતું. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે વડનગરની તેમની મુલાકાત દરમિયાન L and T industrial construction skills training ઇન્સ્ટિટ્યૂટની થઈ રહેલી કામગીરીનું સ્થળ નિરીક્ષણ કર્યું હતું. L and T industrial construction skills training institute ઔદ્યોગિક માંગને અનુરૂપ વિવિધ ચૌદ જેટલા ટ્રેડ્સમાં તકનીકી કોર્સનું શિક્ષણ અને વોકેશનલ ટ્રેનિંગ આપશે. રાજ્ય સરકારે ફાળવેલી સાડત્રીસ હજાર છસો અઠ્યાવીસ ચોરસ મીટર જમીન ઉપર ચાર હજાર ચોરસ મીટરના ઓપન પ્રેક્ટિકલ યાર્ડ સાથે આ ઇન્સ્ટિટ્યૂટનું કામ ચાલી રહ્યું છે. વાર્ષિક ત્રણ હજાર ચાલીસ તાલીમાર્થીઓને લાંબા અને ટૂંકા ગાળાના સિવિલ ટ્રેડ્સના અભ્યાસક્રમોમાં આ ઇન્સ્ટિટ્યૂટમાં તાલીમ વ્યવસ્થા છે. એલ એન્ડ ટીના આ કન્સ્ટ્રક્શન સ્કિલ્સ ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટમાં ડિજિટલ બોર્ડ અને ઈ લર્નિંગ સહિતની એડવાન્સ્ડ ટ્રેનિંગ ડિલિવરી સિસ્ટમ ઉપલબ્ધ કરવામાં આવશે. મુખ્યમંત્રીશ્રી એલ એન્ડ ટીના આ ઇન્સ્ટિટ્યૂટની કામગીરીની પ્રગતિનું નિરીક્ષણ સાઇટ ઉપર જઈને કર્યું. તે અવસરે શ્રમ રોજગાર અગ્ર સચિવ શ્રી ડોક્ટર વિનોદ રાવ, ધારાસભ્ય શ્રી કે કે પટેલ, જિલ્લા કલેક્ટર શ્રી એસ કે પ્રજાપતિ તથા L and T construction skill training ઇન્સ્ટિટ્યૂટના national head Shri જે રઘુરામન, એરિયા મેનેજર શ્રી નેહલ શાહ અને પ્રોજેક્ટ્સના ક્લસ્ટર હેડ શ્રી ભૂપેશ દત્તા વગેરે ઉપસ્થિત રહ્યા હતા.